nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઇ પણસોલી ગામ વસાહત પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ઝાડ સાથે ભટકાઈ મારુતિ સ્વિફ્ટ કાર. ઝાડ સાથે અથડાતા કારમાં સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. કારમાં સવાર ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા ડભોઈ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. બોડેલી તરફથી કાર લઈને વડોદરા તરફ જતા હતા. તે દરમિયાન ડભોઈ તાલુકાના પણસોલી ગામ પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો. મારુતિ સ્વિફ્ટ કાર GJ 34 H 8763નો અકસ્માત સર્જાતા કારમાં સવાર વડોદરાના 27 વર્ષીય યુવાન પ્રકાશભાઈ ઈશ્વરભાઈ ગોહિલનું ઘટના સ્થળે મોત, જ્યારે કે ઇન્દુકુમાર હસમુખભાઈ નાયક તેમજ વિરેન્દ્ર અરવિંદભાઈ નાયક સહિત ચાર ઈસમોને શરીરે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે ખાનગી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. બનાવના અંગે પોલીસને જાણ થતાં ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવાનના મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.